નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું ઈમાની આપની સાથે. કેશોદ શહેર તાલુકામાં ગણેશોત્સવનો વાજતે ગાજતે ઉત્સાહભેર પ્રારંભ થયો છે. કેશોદ શહેર તાલુકામાં ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થીથી શરૂ થયેલ ગણેશોત્સવનો ધામધૂમથી ઉત્સાહભેર ઉજવવા માટે સવારથી જ જુદા જુદા વિસ્તારોમાં આવેલા વિવિધ યુવક મંડળો વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા સાથે ગજાનન ગણપતિ દાદાની મૂર્તિ લેવા ઉમટી પડ્યા હતા. કેશોદમાં સવારથી જ ગણપતિ બાપા મોર્યાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. junagadh શહેરમાં શેરીઓ, ગલીઓ, સોસાયટીઓ સહિત બસોથી વધારે સ્થળોએ ગણેશોત્સવને લઈને નાના મોટા આયોજનો કરવામાં આવ્યા છે. ખાસ કરીને આ વર્ષે ગણેશજીની મૂર્તિમાં પણ અવનવી ડિઝાઇનની માંગ વધી છે, જેમાં માર્કેટમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ આ વર્ષથી રામ મંદિરની થીમ તેમજ ભગવાન શિવના મુખમાંથી ગંગા વહેતી હોય તેવું ગંગા અવતરણની થીમ તેવી ગંગા અવતરણની થીમ આધારિત બનેલી મૂર્તિની ખરીદી પણ વધી છે. કેશોદ શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધામધૂમથી ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. કેશોદ શહેર તાલુકામાં ગણેશોત્સવમાં કેશોદ પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કેશોદ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનન ગણપતિ દાદાની આકર્ષક અને કલાત્મક મૂર્તિઓ વાજતે ગાજતે ઉત્સાહભેર લઈ જઈ વિવિધ વિસ્તારોમાં તેમની સ્થાપના કરવામાં આવી છે. રોજે રોજ વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને સમગ્ર શહેરમાં ભક્તિમય વાતાવરણ ઊભું થયું છે. કેશોદ શહેરના વિવિધ વિસ્તારોમાં યુવક મંડળ, સત્સંગ મંડળ સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા દસ દિવસ સુધી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે અને તેમનું આસ્થાભેર પૂજા અર્ચના પણ કરવામાં આવી છે. રાત્રે મહાઆરતી ઉપરાંત વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ ઉત્સવ સત્તર સપ્ટેમ્બર સુધી ચાલશે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશ ભાદરવા મહિનાની શુક્લ ચતુર્થીના દિવસે પ્રગટ થયા હતા. આ કારણથી જ દર વર્ષે આ તિથિએ દરેક ઘરમાં ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે અને અનંત ચતુર્દશીના સુધી વિશેષ તેમની પૂજા પણ કરવામાં આવે છે. માટીની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરવી શ્રેષ્ઠ છે. દસ દિવસ સુધી ચાલતા ગણેશોત્સવનું રહસ્ય મહાભારત સાથે પણ જોડાયેલું છે. ganesh chaturthi આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમ અને ભક્તિપૂર્વક ઉજવવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના માટે ભગવાન ગણેશનું આહવાન કર્યું હતું. તેમને મહાભારતનું અનુલેખન કરવા માટે વિનંતી પણ કરી હતી. ગણેશજીએ કહ્યું કે જ્યારે હું લખવાનું શરૂ કરીશ ત્યારે હું કલમ બંધ નહીં કરું અને જો કલમ બંધ થઈ જશે તો હું લખવાનું બંધ કરી દઈશ. ત્યારે વ્યાસજીએ કહ્યું હતું, પ્રભુ, તમે વિદ્વાનોમાં અગ્રેસર છો, હું એક સામાન્ય ઋષિ છું. કોઈ પણ શ્લોકમાં ભૂલ હોઈ શકે છે, તેથી સમજ્યા વિના અને ભૂલ હોય તો શ્લોક લખીને સુધારી લેશો.
ચતુર્થીના દિવસે વ્યાસજીએ શ્લોકોનું પઠન કરવાનું શરૂ કર્યું અને ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કર્યું. તે પછી દસ દિવસ પછી અનંત ચતુર્દશીના દિવસે આ લેખન કાર્ય પૂર્ણ થયું. આ દસ દિવસો દરમિયાન ગણેશજી એક જ આસન પર બેસીને મહાભારત લખતા રહ્યા, જેના કારણે દસ દિવસમાં તેમનું શરીર સ્થિર થઈ ગયું હતું અને તેમના શરીર પર ધૂળ અને માટીનો એક થર જમા થઈ ગયો હતો. દસમા દિવસે વેદવ્યાસજીએ જોયું કે ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું છે, ત્યારે વેદવ્યાસજીએ તેમને નદીમાં સ્નાન કરી શરીરને શાંત કરવા કહ્યું હતું. ત્યારબાદ ત્યારબાદ દસ દિવસ પછી ગણેશજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરીને તેમના શરીર પર જમા થયેલી ધૂળ અને માટીને સાફ કરી હતી. તેથી ganesh chaturthi પર ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ સુધી મન, વચન અને કાર્ય ભક્તિથી તેમની પૂજા કર્યા પછી અનંત ચતુર્દશીએ વિસર્જન પણ કરવામાં આવે છે. વેદવ્યાસજીએ ગણેશજીને નદીમાં સ્નાન કરાવ્યું ત્યારથી ગણેશ ચતુર્થીના તહેવારની ઉજવણી શરૂ થઈ છે, જે સતત ચાલુ રહે છે. તેથી ભગવાન ગણેશની મૂર્તિનું દસમા દિવસે નદી અથવા તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. મૂર્તિ સ્થાપિત કર્યા પછી હિન્દુ રીતિ રિવાજો મુજબ આનંદ ચૌદસ સુધી તેની પૂજા કરવામાં આવે છે. પછી ગણેશ મૂર્તિને કોઈ પણ તળાવ અને સરોવર અથવા નદીઓના પાણીમાં ભક્તિગીતો અને સંગીતના સાધનો સાથે વિસર્જન કરવામાં આવે છે. વિસર્જનનો હેતુ ભગવાન ગણેશને વિદાય આપવાનો હોય છે, જે અવરોધો દૂર કરનાર અને રિદ્ધિ સિદ્ધિ આપનાર દેવતા તરીકે ઓળખાય છે. તારીખ સાત સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીથી શરૂ થયેલો ગણેશ ઉત્સવ તારીખ સત્તર સપ્ટેમ્બર ગણેશ વિસર્જન સાથે સમાપ્ત થશે.
કેશોદ શહેરની અંદર વિવિધ ગણેશ ઉત્સવો વિવિધ યુવક મંડળો અને વિવિધ મંડળો દ્વારા આજથી પ્રારંભ કરવામાં આવેલ છે અને સત્તર તારીખ આનંદ ચૌદસ સુધી દરેક વિસ્તારની અંદર ગણપતિ દાદાની સ્થાપના કરી અને પૂજા અર્ચના કરી અને રાત્રિના મહાઆરતીને સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ વખતે કેશોદ શહેરના તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વિવિધ વિસ્તારોની અંદર વિવિધ મંડળો દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવેલી છે. ત્યારે કેશોદ શહેર તાલુકાના ભાવિકો ભક્તોને નમ્ર અપીલ છે કે આપના વિસ્તારની અંદર ઉજવાતા ગણેશ ઉત્સવની અંદર તન મન ધનથી સાથ સહકાર આપી અને ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવા સહકાર આપશે.